ચોરાઉ બાઈક અને હીરા સાથે એક ઈસમ ઝડપાયો. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીરાહે હકીકત મળેલી કે બ્લુ કલરનું જીન્સ જેકેટ પહેરીને કાળા કલરનું બજાજ કંપનીનું પલ્સર, જેનો register number G J zero four E H નેવું ચાલીસ મોટરસાયકલ લઈને નિર્મળનગર ફાયર સ્ટેશન પાસે એક વ્યક્તિ ઊભો છે. તે પોતાના પાસે રહેલા કાચા ઘાટના હીરા બતાવી વેચાણ કરવા માટે પૂછપરછ કરી રહ્યો છે. જે હીરા તથા આ મોટરસાયકલ તેને ક્યાંકથી ચોરી કરેલ હોવાની શંકા છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી ઉપરોક્ત register number G J zero four E H નેવું ચાલીસ બાઇક દેખાતા તેની ઉપર બેઠેલ ઈસમ આરોપી રાહુલ લલિતભાઈ દુધરેજાની અટકાયત કરી હતી. ત્યારબાદ તેની પાસે રહેલી મોટરસાયકલ તથા હીરા વિશે પૂછપરછ કરતા આજથી આશરે સાતેક મહિના પહેલા BHAVNAGAR કામિનિયા નગર સિદસર રોડ પર આવેલા સંજયભાઈ સુતરિયા ભંડારિયાવાળા સીતારામ ડાયમંડ હીરાના કારખાને હીરા ઘસતો હોય ત્યારે રાતના અઢી વાગે શટરનું તાળું તોડી ટેબલમાં રાખાયેલા હીરાના પેકેટની ચોરી કરેલ હોવાનું કબૂલાત કરી હતી અને મોટરસાયકલ વીસ બાવીસ દિવસ પહેલા સરિતા સોસાયટીમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસ દ્વારા આરોપી રાહુલ લલિતભાઈ દુધરેજાની અટકાયત કરી બાઇક અને હીરાને કબજામાં લઈ એક લાખ વીસ હજાર મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.